Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME twenty four NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારતીય સિંધુ સભા ડીસા શાખા દ્વારા અમર શહીદ હેમુ કાલાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના રોજ ભારત દેશના અમર શહીદ વીર સપૂત, સિંધી સમાજની શાન અમર શહીદ હેમુ કાલાણીના શહાદત દિવસે તેમને ભારતીય સિંધુ સભા ડીસા તરફથી સ્વામી લીલાશાહ મંદિર ખાતે સાદર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં ભારતીય સિંધુ સભાન ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી દિલીપભાઈ ઠરિયાણી, ડીસા ભારતીય સિંધુ સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ હેમનાણી, ઉપપ્રમુખ ડોક્ટર વિજય ખત્રી, મંત્રી શ્રી મનોજભાઈ ભીમાણી, અન્ય મંત્રી શ્રી કમલેશભાઈ ઠક્કર, સિંધી સમાજના નગરપાલિકામાં ચૂંટાયેલા કોર્પોરેટર શ્રી ગોવિંદભાઈ માખીજા, સિંધી સમાજના ઉપપ્રમુખ શ્રી રૂપચંદ કકનાણી, સિંધી સમાજના આગેવાન શ્રી ઉત્તર ગુજરાત સિંધી સમાજ કોર કમિટીના સદસ્ય ને લાડી લોહાણા સમાજ ડીસાના પ્રમુખ શ્રી દેવીદાસ કેવલાણી, ઉત્તર ગુજરાત સિંધી સમાજના કારોબારી સદસ્ય શ્રી રમેશભાઈ ભાગ ચંદાણી, શ્રી પ્રકાશભાઈ કેવલાની, શ્રી નાનીભાઈ શિવરામાણી, શ્રી મનુભાઈ ચંદાણી, શ્રી અનિલ ફુલવાણી, શ્રી ભરત આશનાની, શ્રી ભગવાનભાઈ હેમનાણી, શ્રી ભગુભાઈ પવાણી, શ્રી હરેશભાઈ કેલવાણી, શ્રી ચંદુભાઈ ખત્રી, શ્રી જગદીશભાઈ મોહનાણી, શ્રી અશોકભાઈ લાલવાણી, શ્રી લખન હેમનાણી વગેરે ખૂબ જ મોટી સંખ્યામાં સંગા- સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા. Bureau report Haresh Thakkar.